વિધુત સહાયક પરીક્ષા પાસ કરવાના કૌભાંડમાં surat crime બ્રાન્ચે એજન્ટ બનેલા જૂનાગઢના બાંટવાની સરકારી સ્કૂલના સરકારી શિક્ષકની ધરપકડ કરી છે. સરકારી સ્કૂલના શિક્ષક નારણભાઈ મારુએ વડોદરાના સરકારી શાળાના શિક્ષક મિતેશ ઉર્ફે લાલુ મારફતે નિશિકાંત સિંહાને પરીક્ષાર્થીઓ શોધી આપ્યા હતા. ગુજરાત રાજ્ય વીજ કંપનીઓમાં વિદ્યુત સહાયકની ભરતી માટેની વર્ષ બે હજાર વીસ અને બે હજાર એકવીસમાં લેવાયેલી ઓનલાઈન પરીક્ષામાં અગાઉથી ગોઠવણ કરી ઉમેદવારને પાસ કરવાના કૌભાંડનો પર્દાફાશ થયો હતો. ઓનલાઈન પરીક્ષામાં થયેલી ગેરરીતિ અંગે surat crime બ્રાન્ચે અમદાવાદ, વડોદરા, surat, રાજકોટ, અરવલ્લીના પરીક્ષા કેન્દ્રના માલિક, કોમ્પ્યુટર લેબ ઇન્ચાર્જ, agent વગેરે મળી બારથી વધુ વિરુદ્ધ ગુનો નોંધી વડોદરાના ઇન્દ્રવદન પરમાર અને સુરતના મોહમ્મદ ઓવેસ કાપડવાલાની ધરપકડ કરી તપાસ હાથ ધરીને અત્યાર સુધી ભાસ્કર ચૌધરી, ભરતસિંહ ઠાકોર, સલીમ ઢાપા, મનોજકુમાર મકવાણા, નિકુંજકુમાર મકવાણા, સત્યેશ પાટીલ, બિપિનચંદ્ર પરમાર, નિસર્ગ ઉર્ફે ગુલ્લુ પાલ, નિશિકાંત સિંહા, બે એજન્ટ હાઈવે પર રેસ્ટોરન્ટ ધરાવતા અશોક ઉર્ફે મામા વિઠ્ઠલભાઈ પટેલ અને સરકારી સ્કૂલના શિક્ષક મિતેશ ઉર્ફે લાલો ઉર્ફે ગબ્બર હસમુખ પટેલની ધરપકડ કરાઈ છે. ત્યારબાદ crime બ્રાન્ચે વધુ બે એજન્ટ નટવર શંકર પટેલ અને ઈશ્વર ભીખા પ્રજાપતિની પણ ધરપકડ કરી હતી. દરમિયાન crime બ્રાન્ચે આ પ્રકરણમાં જૂનાગઢના બાંટવાની સરકારી સ્કૂલના શિક્ષક નારણ ભોજા મારુની પણ ધરપકડ કરી હતી. જ્યારે પહેલા સરકારી સ્કૂલના શિક્ષક નારણ મારુએ વડોદરાના સરકારી શાળાના શિક્ષક મિતેશ ઉર્ફે લાલો મારફતે નિશિકાંત સિંહાને પરીક્ષાર્થીઓ શોધી આપ્યા હતા અને એક પરીક્ષાર્થી દીઠ સાતથી દસ લાખ રૂપિયા મેળવી તેમને પાસ કરવા ગોઠવણ કરી આપી હતી. હાલ આ મામલે crime બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.